નમસ્કાર મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે આપણી ભક્તિ અને આધ્યાત્મિકતાની આ દિવ્યલોક દર્શન યુટ્યુબ ચેનલમાં. આજે વાત કરવી છે એક એવી રાતની જે આખા વર્ષની રાતોમાં સૌથી પવિત્ર અને સૌથી શક્તિશાળી માનવામાં આવે છે. જી હા, આજે છે શરદ પૂનમની પવિત્ર રાત્રિ. આ રાત માત્ર એક તહેવાર નથી, પણ એક દિવ્ય અવસર છે. એક એવી તક છે જ્યારે ચંદ્રમા પોતાની સોળે કળાઓ સાથે ખીલે છે અને તેમની કિરણોમાંથી અમૃત વરસે છે. આ અમૃત ફક્ત આપણા શરીરને જ નહીં, પણ આપણા મન અને આત્માને પણ શાંતિ અને શક્તિ આપે છે. જો તમે તમારા મનની નકારાત્મકતા દૂર કરીને જીવનમાં સકારાત્મકતા અને સફળતા લાવવા માંગતા હો, તો આ વિડીયો તમારા માટે છે. હું તમને જણાવીશ કે ચંદ્રની આ દિવ્ય શક્તિને તમે એક સરળ મંત્ર દ્વારા કેવી રીતે ગ્રહણ કરી શકો છો. તો અંત સુધી જોડાયેલા રહેજો અને હા, હજુ સુધી આપણી આ દિવ્યલોક દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. મિત્રો, શરદ પૂનમને કોજાગરી પૂનમ પણ કહેવાય છે. માન્યતા છે કે આ રાત્રે માતા લક્ષ્મી પૃથ્વી પર ભ્રમણ કરે છે અને જુએ છે કે કોજાગરી એટલે કે કોણ જાગી રહ્યું છે. જે ભક્ત આ રાત્રે જાગીને ભક્તિ કરે છે તેમના પર માતા લક્ષ્મીની વિશેષ કૃપા વરસે છે. પરંતુ આ રાતનું એક બીજું મોટું અને વૈજ્ઞાનિક મહત્વ પણ છે. પૌરાણિક ગ્રંથો કહે છે કે આ દિવસે ચંદ્રમાની કિરણોમાં દિવ્ય ઔષધીય ગુણો અને અમૃત સમાયેલું હોય છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ ચંદ્ર એ આપણા મનનો કારક છે. જો આપણું મન શાંત અને મજબૂત હોય તો જીવનના દરેક સંકટનો સામનો કરવો સરળ બની જાય છે. શરદ પૂનમની રાત્રે ચંદ્ર પૃથ્વીની સૌથી નજીક હોય છે, જેના કારણે તેની ઉર્જા સૌથી વધુ શક્તિશાળી હોય છે. આ ઉર્જા માનસિક શાંતિ, સારા સ્વાસ્થ્ય અને સફળતા માટે વરદાનરૂપ છે. હવે વાત કરીએ એ દિવ્ય મંત્રની જે આ અમૃતમય રાત્રે તમારા જીવનને પરિવર્તિત કરી શકે છે. Om chandraya namah. આ મંત્ર સાંભળવામાં જેટલો સરળ છે, તેની શક્તિ એટલી જ અદ્ભુત છે. ઓમ આ બ્રહ્માંડનો મૂળભૂત ધ્વનિ છે જે દિવ્ય ઉર્જાને આકર્ષે છે. ચંદ્રાય એટલે કે ચંદ્રદેવને આપણે ચંદ્રને શાંતિ, શીતળતા અને મનની સ્થિરતા દેવતા માનીએ છીએ. નમઃ એટલે નમન કરું છું, શરણાગતિ સ્વીકારું છું. આ મંત્રનો જાપ કરવાથી મનની અશાંતિ, ચિંતા, ભય અને નકારાત્મક વિચારો દૂર થાય છે. તમને એક અદ્ભુત શાંતિનો અનુભવ થશે. બે, આત્મવિશ્વાસ વધે. ચંદ્રને જોઈને આ મંત્ર જપ કરવાથી તમારી આંતરિક શક્તિ જાગૃત થાય છે, તમારો આત્મવિશ્વાસ વધે છે અને તમે જીવનના લક્ષ્યોને વધુ સ્પષ્ટતાથી જોઈ શકો છો.
ત્રણ, ઈચ્છાઓ પૂર્ણ થવાથી શક્તિ મળે. કહેવાય છે કે આ રાત્રે ચંદ્રના કિરણોમાં એક એવી ચુંબકીય શક્તિ હોય છે જે તમારા શુદ્ધ મનની ઈચ્છાઓને બ્રહ્માંડ સુધી પહોંચાડે છે અને તેને પૂર્ણ થવાનો માર્ગ આપે છે. ચાર, સ્વાસ્થ્ય લાભ. ચંદ્રની શીતળતા તણાવ ઘટાડે છે અને માનસિક રોગો તેમજ ઊંઘની સમસ્યામાં રાહત આપે છે. મંત્ર જાપ કરવાની સરળ અને શુદ્ધ વિધિ. આ દિવ્ય રાત્રિનો મહત્તમ લાભ લેવા માટે આ સરળ વિધિનું પાલન કરો. તમારે કોઈ મોટો યજ્ઞ કરવાની જરૂર નથી, ફક્ત શુદ્ધ મન અને ભક્તિભાવ જરૂરી છે. સમય રાત્રે દસ વાગ્યા પછી, જ્યારે ચંદ્ર આકાશમાં સ્પષ્ટ દેખાતું હોય. એવી જગ્યા પસંદ કરો જો તમને ચંદ્રનું સીધું દર્શન થઈ શકે, જેમ કે આગાસી, બાલ્કની કે ખુલ્લો ઓટલો હોય. વિધિ શું છે જાણીએ. શુદ્ધતા. સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો પહેરો. દીવો પ્રગટાવો. એક ઘીનો દીવો પ્રગટાવીને તેને ચંદ્રની નીચે રાખો. આ દીવો તમારી આસ્થા અને શુદ્ધતાનું પ્રતીક છે. chandra darshan. ચંદ્રની સામે બેસો અને બે હાથ જોડીને ધ્યાનથી ચંદ્ર સામે જુઓ. તેમની શીતળતા અને પ્રકાશને અનુભવવાનો પ્રયત્ન કરો. મનમાં માતા લક્ષ્મી અને ચંદ્રદેવને પ્રાર્થના કરો, હે ચંદ્રદેવ, મારા મનમાંથી દરેક પ્રકારની નકારાત્મકતા, ચિંતા અને દુઃખ દૂર કરો. મારા જીવનમાં પ્રકાશ, શાંતિ ફેલાવો. હવે શાંત મનથી Om chandraya namah મંત્રનો જાપ શરૂ કરો. તમે ઓછામાં ઓછા એકસો આઠ વખત એક માળા જપ કરી શકો છો અથવા તમારી પાસે સમય હોય ત્યાં સુધી જાપ કરતા રહો. એક ખાસ ઉપાય, આ રાત્રે દૂધ, પૌવા અથવા ખીર બનાવીને તેને કાચ કે માટીના વાસણમાં મૂકીને ચંદ્રના પ્રકાશમાં રાખો. આ ખીરને ચંદ્રના કિરણોથી ઉર્જાવાન થવા દો. સવારે આ પ્રસાદ ગ્રહણ કરવાથી ઉત્તમ સ્વાસ્થ્ય અને મનની શાંતિ મળે છે. યાદ રાખો મિત્રો, શરદ પૂનમ એ માત્ર એક રાત નથી, પણ આપણને પ્રકૃતિની દિવ્ય ઉર્જા સાથે જોડાવાની એક સોનેરી તક છે. જ્યારે તમે મંત્ર જાપ કરો છો ત્યારે ફક્ત હોઠથી નહીં પણ આત્માના ઊંડાણમાંથી જાપ કરો. તમારા મનમાં સંકલ્પ કરો કે હું આ ચંદ્રના અમૃતને મારા જીવનમાં ગ્રહણ કરી રહ્યો છું. આજનો આ સંકલ્પ તમારા આવનારા આખા વર્ષ માટે શાંતિ, ધન અને સમૃદ્ધિના દ્વાર ખોલશે. જીવનમાં ગમે તેટલા ઉતાર ચઢાવ આવે, તમારું મન હંમેશા ચંદ્રની જેમ શાંત અને શીતળ રહે. મને આશા છે કે આ શરદ પૂનમનો દિવ્ય સંદેશ તમને ગમ્યો હશે અને તમે આ વિધિ જરૂરથી કરજો.
જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો અને પરિવારજનોને સાથે શેર કરો, જેથી તેઓ પણ આ દિવ્ય રાત્રિનો લાભ લઈ શકે. અને હા, જો તમે અમારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકનને પણ દબાવો, જેથી અમારા દરેક નવા વિડીયોની માહિતી તમને સમયસર મળતી રહે. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી તમારા જીવનમાં હંમેશા પ્રકાશ ફેલાયો રહે એવી સૌને પ્રાર્થના. Om chandraya namah.